મિત્રો, પ્રથમ વરસાદલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં હાલ વરસાદે વિરામ લીધો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ગુજરાતમાં આગામી સમયમાં કેવો વરસાદ અને તાપમાન કેવું રહેવાનું છે તે અંગેની આગાહી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ જણાવી દીધી છે. હવામાન નિષ્ણાતોએ બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બનશે તેવું જણાવ્યું છે. વધુમાં હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે તે અંગેની માહિતી આપી દીધી છે. જેમાં તેમણે આ સપ્તાહના હવામાન અંગે જણાવ્યું છે કે ગુજરાત રિજનમાં એટલે કે કચ્છ, સૌરાષ્ટ્ર સિવાયના વિસ્તારોમાં આગામી 5 દિવસ તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. તો આ સાથે જ સૌરાષ્ટ્ર કચ્છ રિજનની જો વાત કરવામાં આવે તો આગામી 4 દિવસ સુધી સૌરાષ્ટ્ર રિજનના તમામ જિલ્લા કવર છે, જેમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. 5માંથી લઈને 7મા દિવસ સુધીમાં સૌરાષ્ટ્ર રિજનમાં સૂકું વાતાવરણ રહી શકે છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે કચ્છમાં આગામી 7 દિવસ સુધી સૂકા વાતાવરણનું પૂર્વાનુમાન છે. જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે પણ પોતાની આગાહીમાં જણાવી દીધું છે કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. 22 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર સુધી રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ આવી શકે છે. આ વરસાદ નવરાત્રિના શરૂઆતી દિવસોની મજા બગાડી શકે છે. અંબાલાલની આગાહી પ્રમાણે હજુ પણ રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લીધી નથી. ત્યારબાદ ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ પણ હવામાન અંગેની આગાહીમાં ગુજરાતમાં વરસાદ, તાપમાન, પવન અંગે જણાવી દીધું છે. જેમાં તેમણે જણાવ્યું કે સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં હજુ એક વરસાદના રાઉન્ડની શક્યતાઓ છે. 10થી લઈને 15મી તારીખ સુધીમાં આપણને પવનની ગતિમાં વધારો જોવા મળ્યો હતો. જોકે 16મી તારીખથી પવનની સ્પીડ સામાન્યથી નજીક આવી ગઈ છે. આગામી એક સપ્તાહ સુધી આ સ્પીડ આમ જ સામાન્યની આસપાસ રહેવાની સંભાવનાઓ છે. તાપમાન ગત સરખામણીમાં જે 30 ડિગ્રી આસપાસ હતું તે 10 સપ્ટેમ્બર પછીથી વધ્યું છે. આજની તારીખમાં તાપમાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં 33થી લઈને 35 ડિગ્રી જતું જોવા મળી રહ્યું છે. આગામી એક સપ્તાહ સુધી તાપમાન આટલું જ જોવા મળે તેવી શક્યતાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે ઓક્ટોબરમાં ચોક્કસ વરસાદ પડશે. ઓક્ટોબરમાં મંડાણીય વરસાદ થશે એટલે ઘણા છૂટાછવાયા જોવા મળે તેવી શક્યતાઓ છે. પરેશ ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે ભેજ ઘટવાને કારણે સપ્ટેમ્બરના બીજા અને ત્રીજા સપ્તાહમાં સારો વરસાદ જોવા મળ્યો નથી, પરંતુ બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમ બની રહી છે. આવનારા દિવસોમાં પણ વધુ એક સિસ્ટમ બને તેવું લાગી રહ્યું છે. આ સિસ્ટમ 23 અને 24 તારીખે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવે તેવી શક્યતાઓ છે.
આ વરસાદનો રાઉન્ડ 4થી લઈને 5 દિવસ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. રાજ્યના 60થી લઈને 70% ભાગોમાં આ વરસાદ આવી શકે છે, જેમાં 2થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. વિવિધ લોકો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. કેન્દ્ર સરકાર પણ દેશના ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવે છે, જેને કારણે ખેડૂતોને સીધો આર્થિક લાભ મળે છે. જો તમને લાગે કે કેટલાક ખેડૂત નકલી રીતે યોજના હેઠળ લાભ લઈ રહ્યા છે, તેથી તમે તેના વિશે ફરિયાદ કરી શકો છો. આવા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. કેન્દ્ર સરકાર પણ દેશના ખેડૂતો માટે ઘણી યોજનાઓ લાવે છે, જેને કારણે ખેડૂતોને સીધો આર્થિક લાભ મળે છે. વર્ષ 2019માં ભારત સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે રૂપિયા 6000ની આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. દર વર્ષે સરકાર 2000 રૂપિયાના 3 હપ્તામાં ડીબીટી દ્વારા સીધા ખેડૂતોના ખાતામાં રકમ ટ્રાન્સફર કરે છે. પરંતુ ઘણા લોકો છેતરપિંડી કરીને આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જો તમને લાગે કે કોઈ ખેડૂત છેતરપિંડીથી યોજના હેઠળ લાભ લઈ રહ્યો છે, તેથી તમે તેના વિશે ફરિયાદ કરી શકો છો. આવા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને તેમની પાસેથી નાણાકીય રકમ પણ વસૂલ કરવામાં આવશે. મિત્રો, ખેડૂતોની આર્થિક સમૃદ્ધિનો ફાળો આપતી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ હવે 18મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકારે ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6000ની નાણાકીય સહાય આપવાની જાહેરાત કરી છે, જેથી તેઓ તેમની ખેતીની જરૂરિયાતો પૂરી કરી શકે અને આર્થિક રીતે સશક્ત પણ બની શકે. અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના ખાતામાં 17મા હપ્તા ટ્રાન્સફર કરી ગયા છે, તેમજ આવતા મહિને 18મો હપ્તો પણ જાહેર કરવામાં આવી શકે છે. પરંતુ આ વખતે ખેડૂતોએ કેટલીક નવી સૂચનાઓનું પાલન કરવું પડશે. આ યોજનાનો લાભ લેવા માટે સરકારે eKYC જમીન ચકાસણી ફરજિયાત બનાવી છે. જે ખેડૂતો આ જરૂરી પ્રક્રિયાઓ પૂર્ણ કરી નથી તેમને 18મા હપ્તાના રૂપિયા નહીં મળે.